ભાદરવી પૂનમના મેળા દરમિયાન અંબાજી માર્ગ પર પદયાત્રીઓની સેવા માટે ધમધમતા સેવા કેમ્પો મેળાની આગવી ઓળખ છે. સેવા કેમ્પોમાં માઈ ભક્તો માટે ચા, પાણી, નાસ્તો, લીંબુ શરબત, ભોજન, વિશ્રામ, મસાજ, મેડિકલ સુવિધાઓ એમ વિવિધ સુવિધાયુક્ત સેવાઓ પૂરી પાડવામાં આવે છે. આવા સેવા કેમ્પો પૈકી અંબાજી મેળામાં માઈ ભક્તો માટે સૌથી મોટું આકર્ષણનું કેન્દ્ર બનતો seva camp એટલે કે સૌથી મોટો જય જલિયાણા સેવા કેમ્પ છે. અંબાજી માર્ગ પર રતનપુર દાંતા પાસે છેલ્લા 18 વર્ષથી સૌથી મોટો જય જલિયાણા સેવા કેમ્પ આયોજિત થાય છે. વિશાળ મંડપમાં ઊભા કરાયેલા જય જલિયાણા સેવા કેમ્પમાં 4 દિવસ દરમિયાન લાખોની સંખ્યામાં ભોજન પ્રસાદ લઈ લોકો ધન્યતા અનુભવે છે. જય જલિયાણા સેવા કેમ્પનું આયોજન હિતેશભાઈ ઠક્કરે જણાવ્યું હતું કે છેલ્લા 18 વર્ષથી અમે 4 દિવસ માટે આ સેવા કેમ્પનું આયોજન કરીએ છીએ. આ કેમ્પમાં 24 કલાક ભોજન આપવામાં આવે છે, જેમાં સવારે સવારે અને રોટલી શાક, દાળ ભાત, બુંદી ગાંઠિયા, છાશ, રાત્રે ખીચડી કઢીનો ભોજન પ્રસાદ પણ આપવામાં આવે છે. કેમ્પમાં મેડિકલ અને મસાજ સુવિધા સાથે આરામ કરી શકાય તેવી પણ વ્યવસ્થા કરવામાં આવી છે. રાત્રે યાત્રિકોના મનોરંજન માટે ભજન સંધ્યા અને સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાય છે.
જય અંબે, જય જલારામ. ભાદરવી પૂનમ મહામેળામાં દૂર દૂરથી ચાલી અને માઈ ભક્તો અંબાજી મા અંબાના દર્શન કરવા માટે જતા હોય છે. એ ભાઈ ભક્તોની સેવા કરવા માટે છેલ્લા 18 વર્ષથી, એટલે કે વર્ષ 2007થી અમે જય જલિયાણ સેવા કેમ્પની શરૂઆત કરી હતી. આનું 18મું વર્ષ છે. આ સેવા કેમ્પમાં 24 કલાક પદયાત્રિકોને અમે ભોજન સુવિધા આપીએ છીએ. આ સેવા કેમ્પમાં 24 કલાક ભોજન હોય અને એ બી સવારે એનું મેનુ હોય છે રોટલી, શાક, દાળ ભાત, બુંદી, ગાંઠિયા, છાશ. સાંજે ખીચડી, કઢી, રોટલી, શાક, છાશ, બુંદી, ગાંઠિયા આ હોય છે. સાથે સાથે વિશાળ ડૂમ અહીંયા આગળ અમે બનાવ્યો હોય છે, શામિયાણું ઊભું કર્યું હોય છે, વોટરપ્રૂફ હોય છે ચોમાસાના મોસમમાં, જેમાં યાત્રિકો સારી રીતે આરામ કરી શકે એવી સુવિધા ઉપલબ્ધ કરાવી છે. અહીંયા અમે મેડિકલ સુવિધા બી મેડિકલ સુવિધાની પણ રાખેલી હોય છે, જેમાં 24 કલાક ડૉક્ટરો માઈ ભક્તોની મેડિકલ સેવા આપતા હોય છે. સાથે સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ બી અહીંયા હોય છે. 4 દિવસ સુધી અમારો આ seva camp ચાલતો હોય છે અને લાખો પદયાત્રિકો આ સેવા કેમ્પમાં ભોજન પ્રસાદ અને આરામની સુવિધાનો લાભ લઈ જય અંબે જય અંબે કરતા મા અંબાના ધામ તરફ આગળ વધતા હોય છે. જય અંબે, જય જલારામ.
માઈ ભક્તો આ સેવા કેમ્પનો લાભ લઈ હોશભેર પોતાની પદયાત્રા આગળ વધારે છે. છેલ્લા 10 વર્ષથી અંબાજી આવતા પદયાત્રીઓ પ્રકાશભાઈ વાઘેલાએ જણાવ્યું હતું કે તેઓ 10 વર્ષથી અંબાજી પગપાળા આવે છે અને આ સેવા કેમ્પનો લાભ લે છે. અહીંયા રહેવા જમવાની ઉત્તમ સુવિધા પૂરી પાડવા બદલ તેમણે આયોજકોનો આભાર પણ માન્યો હતો.
હું છું પ્રકાશ વાઘેલા ફ્રોમ લાખણી. અમે છેલ્લા 10 વર્ષથી અંબાજી પગપાળા જઈએ છીએ અને દર વખતે દાંતાની નજીકમાં જલિયાણ સેવા કેમ્પની અંદર બધી જ સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. ભોજન સમારંભ, મેડિકલ સેવા, આરામ કક્ષની પણ જગ્યા સારી રીતે ફાળવેલી છે અને આયોજકોનો ખૂબ ખૂબ આભાર કે આવું મસ્ત મજાનું આયોજન કરે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ બહુ જ સરસ અને સારી રીતે સુવિધા પૂરી પાડવામાં આવે છે.